Good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા એવા સુંદર મજાના વ્લોગમાં. અત્યારે જો વાગ્યા છે સાડા સાત અને આપણે આવ્યા છે ધાબાની છત પર. આમ જો, આમ જો, મસ્ત સૂર્ય ભગવાન નીકળી ગયા છે. આમ જો, સૂર્ય ભગવાન નીકળી ગયા છે. આમ જો, સરસ મજાનું ઉપર વાતાવરણ છે ધાબા પર. જો ફરતે કોર શાંત વાતાવરણ છે, એકદમ સુંદર. અને આપણે જવાનું છે ડ્યુટી, એટલે આપણે ઉપર આવ્યા છીએ અને સંજય હૂતો છે. આપણે ઘડીક વાર ઉપર આવ્યા, કેમ કે જો સૂર્ય દાદાનો થોડો તપ લઈ લઈએ. અને જો અહીંયા આગળ અહીંનો નજારો કેવો મસ્ત છે. જો આ કંઈક આવું જ છે ઉપર. આપણે જવાનું છે ડ્યુટી, તો આપણે હે ને કંઈ નહીં, ચલો જઈએ, આપણે ડ્યુટી પર જવાનું છે. સંજય સૂતો છે તો એને જગાવશું. તો મિત્રો, ફાઇનલી સંજય જતો રહ્યો છે ડ્યુટી પર. ઉઠાડ્યો તો નાય ધોઈને જતો રહ્યો છે ને આપણે પણ જવાનું છે ડ્યુટી. આપણે પણ રેડી થઈ ગયા છે ને આપણે જઈએ, આપણે પણ જઈએ ડ્યુટી પર. ચલો, તો આપણે હવે રેડી થઈ ગયા છીએ. આમ જો મસ્ત થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ડ્યુટી, તો આપણે પણ નીકળીએ. ચલો ડ્યુટી. એ જો આ ટાળું છે, ટાળું મારી દઈએ, પછી નીકળીએ આપણે હવે ડ્યુટી. ના જો મસ્તનું ઘાસ કેટલું મોટું મોટું થઈ ગયું છે. આપણે જઈએ છીએ હવે કારખાનામાં. ચલો આપણે જઈએ ફટાફટ અંદર. કારખાને જઈને જ મળીએ સીધા. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે કારખાનામાં ને જોઈ શકો છો અને મશીન ચાલુ છે. આપણે આપણી ડિઝાઇન જોઈ લઈએ. અને જો આમાં મશીન ચાલુ છે એટલે અવાજ આવે છે બરાબર, ધબધબાટીને ચાલુ છે. આ બાજુ જો આ આ મશીન બંધ છે અને આ બાજુ જો આ માણસો કામ કરે છે ને આપણે આમ જઈએ છીએ. આ બાજુ જો તો આ બાજુ માલ પડ્યો છે, આ માણસો કામ કરે છે ને આપણે આપણું કામ કરીએ. તો ફટાફટ આપણે જઈએ આ બાજુ. જો આ ડિઝાઇન પડી છે તો આપણે થોડો લઈ લઈએ ડિઝાઇન બિઝાઇન. તો જો આપણે અહીંયાથી સ્ટુડિયો કાઢી લઈએ. આ સ્ટુડિયો પડ્યા છે. આ જો, તો આમાંથી આપણે ડિઝાઇન જોઈ લઈએ, પછી આપણે પણ આપણું કામ કરીએ. તો ચલો પાછા મળીએ. તો મજાનું જમી લીધું છે ને હવે જઈએ છીએ ડ્યુટી પર. અહીંયા જોઈ શકો છો, જાઉં છું ડ્યુટી પર. અને જો આગળ એક લેડીઝ જાય છે અને આ બધા જાય છે, આપણે પણ જઈએ છીએ ડ્યુટી પર. ના જો સરસ મજાનું અંદર વાતાવરણ છે, ફૂલ અવાજ આવે છે અંદર મશીન. આપણે જઈએ છીએ અંદર. તમે જોઈ શકો છો, અત્યારે રૂમે આવી ગયા છે અને અત્યારે વાગે છે સાડા આઠ ને આપણે ડ્યુટી પરથી અત્યારે જ આવ્યા. અને જો વાસણ બાસણ એમ પડ્યા છે, અહીંયા વાસણ એમ પડ્યા છે, સામાન અત્યારે લઈને આવ્યા છે ભાઈ. આ જો સંજય ગયો છે નાવા. તો આપણે હવે છે ને ફટાફટ વાસણ બાસણનું કંઈક કરીએ, પછી પાછા મળીએ. તબ તક બાય.